નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વાપી GIDCમાં SOGની કાર્યવાહી. GIDCમાં SOGની કાર્યવાહી. 6 કિલો ગાંજા સાથે યુપીના બે યુવકો ઝડપાયા, 91,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ SOG દ્વારા વાપી GIDCમાં મોટી સફળતા મળી છે. SOGના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં ટીમે બાતમીના આધારે વાપી જીઆઈડીસી ચાર રસ્તા પર દરોડો પાડ્યો હતો. પોલીસે પ્લાઝા હોટલ સામેના રિક્ષા સ્ટેન્ડ પાસેથી 6.39 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ ગાંજાની બજાર કિંમત રૂપિયા 60,390 છે. આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 91,625નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં દેવેન્દ્રસિંહ નવલસિંહ જાટ 23 અને દીપેન્દ્ર ઉર્ફે દીપક કમલસિંહ રાજપૂત 27નો સમાવેશ થાય છે. બંને આરોપીઓ હાલમાં સુરતના પલસાણા વિસ્તારમાં રહે છે. દેવેન્દ્રસિંહ આગ્રાનો અને દીપેન્દ્ર પ્રતાપગઢનો વતની છે. આરોપીઓ પાસે ગાંજાનો કોઈ પરમિટ કે કાયદેસર દસ્તાવેજો મળ્યા નથી. બંને વિરુદ્ધ NDPS એક્ટની વિવિધ કલમો હેઠળ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. શ્રાવણ માસની શરૂઆતને ધ્યાને રાખીને જિલ્લામાં માદક પદાર્થોના વેચાણ અને સેવન સામે પોલીસે વિશેષ અભિયાન શરૂ કર્યું છે. SOGની ટીમ જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં જાળવવા સતત કાર્યરત છે. TV 18 news Gujarati, Valsad.